પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે ત્યારે રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો અગાઉ સુરતમાં મીઠાઈનું વેચાણ મોટી સંખ્યામાં થતું હોય છે. મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવામાં ભેળસેળ થાય છે કે કેમ તે અંગેની તપાસ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. અલગ અલગ આઠ જગ્યાએ દરોડા પાડીને સેમ્પલ લેવામાં આવ્યા હતા. માવાના હોલસેલ વિક્રેતાને તે આરોગ્ય વિભાગની ટીમ અચાનક પહોંચી ગઈ હતી. ભાગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડીને તપાસ હાથ ધરી હતી. અલગ અલગ માવાઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ માવાના સેમ્પલ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે. ત્યારબાદ જે સેમ્પલ નિષ્ફળ નીકળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર સમીપ દેસાઈએ કહ્યું કે આજે તહેવારો અગાઉ બનતી મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવાના સેમ્પલ એકત્ર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ સેમ્પલ લેબોરેટરીમાં આપીને તપાસ કરવામાં આવશે. જે સેમ્પલ ગુણવત્તામાં યોગ્ય નહીં ઉતરે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આજે શહેરના અલગ અલગ આઠ જગ્યાએ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે.
આગામી તહેવારને ધ્યાનમાં લઈને મીઠાઈ બનાવવા માટે માવાનો ઉપયોગ વધારે થતો હોય, સુરત શહેરની અંદર અલગ અલગ આઠ ટીમ બનાવીને આઠ જગ્યા પરથી આજે માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત શહેરની અંદર કુલ આઠ ટીમ બનાવી અલગ અલગ જગ્યા પરથી માવાના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સાહેબ, તહેવાર તહેવારના સમયે કેમ આ પ્રકારે ચેકિંગ કરવાનું?
તહેવારના સમયની અંદર જ મીઠાઈનો ઉપયોગ વધુ થતો હોય, તેથી કશે ભેળસેળ ન થાય તેની તકેદારીના ભાગરૂપે નમૂના આ માવાના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે.
કોઈ ખામી જણાશે, કઈ પ્રકારની કાર્યવાહી કરે?
જો કોઈ અ, નમૂનાની અંદર ખામી જણાશે તો તેમની વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, L K Star News, Surat.